જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે રવા અને બટેકાનો એક અલગ જ નવો નાસ્તો બનાવવાનો છે, જે ઢોસા કરતાં પણ વધુ ટેસ્ટી અને સારો એવો લાગે છે. તો રવાનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો મિત્રો હજી સુધી તમે આ ચેનલ ઉપર નવા છો અને તમને મારી દરેક રેસીપી ગમે છે તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ રવા અને બટેકાનો આ નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, રવા બટેકાનો નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક મોટા બાઉલની અંદર ત્રણ મોટી વાટકી જેટલો જાડો રવો લેવાનો છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે જાડા રવાનો જ ઉપયોગ કરીશું આ રેસીપી બનાવવા માટે. જાડો રવો હશે તો આ રેસીપી ખૂબ જ સારી એવી બનશે. હવે અહીંયા આપણે મીઠું એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે. ત્યાર પછી અહીંયા આપણે ઘાટી અને ખાટી છાશ એડ કરશું. અહીંયા આપણે દોઢ વાટકી જેટલી છાશ એડ કરી છે અને બીજું આપણે પાણી એડ કરશું અને એકદમ સરસ એવું બેટર તૈયાર કરશું. મિત્રો, બેટર બહુ પતલું નથી કરવાનું, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એવું આપણે સરસ મજાનું બેટર તૈયાર કરશું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે ધીમે ધીમે પાણી એડ કરી અને રવો, છાશ અને પાણીને એકદમ સરસ રીતે મિક્સ કરી રહ્યા છીએ. તો મિત્રો, અહીંયા આપણે આવું બેટર તૈયાર કરવાનું છે આ રેસીપી બનાવવા માટે. બેટર તૈયાર થઈ ગયું છે, તેને આપણે ઢાંકીને મૂકી દઈશું પંદરથી વીસ મિનિટ માટે. અને મિત્રો, પંદરથી વીસ મિનિટમાં આપણું બેટર સેટ થાય બરાબર રીતે ત્યાં સુધીમાં ચાલો ફટાફટ બટાટાનો મસાલો તૈયાર કરી લઈએ. હવે અહીંયા આપણે સૌપ્રથમ ગેસ ઓન કરી એક પેનની અંદર તેલ ગરમ થવા માટે મૂક્યું હતું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે તેની અંદર એક મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. ત્યાર પછી લીમડાના પાંદ એડ કરશું પાંચથી છ, અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. ત્યાર પછી અહીંયા આપણે એક મોટા કેપ્સિકમને જ્યાં જ્યાં ટુકડામાં સમારીને લીધેલું છે તો તે એડ કરશું. કેપ્સિકમ બરાબર રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર આદુ મરચીની પેસ્ટ એડ કરવાની છે. મિત્રો, આદુ મરચીની પેસ્ટ તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે એડ કરી શકો છો. અત્યારે આપણે એક ચમચી જેટલી આદુ મરચીની પેસ્ટ એડ કરી છે. ત્યારબાદ અહીંયા આપણે એક નાની વાટકી જેટલા વટાણા એડ કર્યા છે. એકદમ જે લીલા વટાણા આવે છે તે જ એડ કરશું આપણે તેની અંદર.
હવે અહીંયા આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી વસ્તુને મિક્સ કરી ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, વટાણા બરાબર રીતે સતાઈ ગયા છે. હવે આની અંદર આપણે એક મોટા ટમેટાને સમારીને ઝીણા ટુકડા કરી એડ કરવાનું છે, તો તે એડ કરી દીધું છે. બધી વસ્તુ મિક્સ કરી ફરીથી આપણે તેને ઢાંકી દઈએ. હવે મિત્રો તમે જોઈ શકો છો, ટમેટા, વટાણા, આદુ મરચી સરસ રીતે એક રસ જેવું થઈ ગયું છે. આવી રીતે બધી વસ્તુ સરસ એવું સ્ટીમ થઈ જાય ત્યાર પછી તેને એક મિનિટ જેવું ઢાંકી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, બધી વસ્તુમાંથી સરસ એવું તેલ છૂટું પડી રહ્યું છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક મોટી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, કે પછી તમે સ્વાદ પ્રમાણે પણ કરી શકો. હવે અહીંયા આપણે આની અંદર પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટેકા લીધા છે, તમે જોઈ શકો છો. તો બાફેલા બટેકાની છાલ ઉતારી આપણે આવી રીતે તેને એડ કરવાના છે પેનની અંદર. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આવી રીતે ભાજી મેશરની મદદથી આપણે બટેકાને આવી રીતે મેશ કરી લઈશું અને બધી વસ્તુને સરસ રીતે એકરસ કરી દેવાની છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, બધી વસ્તુ સરસ રીતે એકરસ થઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેની અંદર એક લીંબુનો રસ એડ કરવાનો છે. મિત્રો, કોઈ પણ વસ્તુમાં ખાટો, મીઠો, ગળ્યો બધો સ્વાદ બરાબર હોય તો જ વસ્તુ સારી એવી બને છે. તો બધી વસ્તુ સરસ માત્રામાં એડ કરશું. ત્યાર પછી અહીંયા આપણે લીલા ધાણા એડ કરવાના છે. મિત્રો, આપણે આમાં ખાંડ એડ કરતા ભૂલી ગયા હતા, એટલે ચપટી જેટલી ખાંડ પણ એડ કરશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો, આપણો બટાકાનો સરસ એવો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, મસાલા ઢોસા બનાવવા માટે જે મસાલો તૈયાર કરવામાં આવે છે તેવો જ બટેકાનો મસાલો આપણે અહીંયા આ રેસીપી બનાવવા માટે તૈયાર કરવાનો છે. હવે અહીંયા મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, તેને સાઈડ ઉપર મૂકી દઈશું અને જે આપણે બેટર તૈયાર કર્યું છે તેની ઉપર આપણે એક તડકો દેવાનો છે. તો અહીંયા આપણે એક નાના અમથા પેનની અંદર એક મોટા પાવડા જેટલું તેલ એડ કર્યું હતું. તેલ બરાબર ગરમ થઈ ગયું એટલે તેની અંદર બે ચમચી જેટલી અડદની દાળ, એક મોટી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, આઠથી દસ લીમડાના પત્તા, બધી વસ્તુને સરસ રીતે એડ કરી આપણે તે તડકાને બેટર ઉપર આપી દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. અહીંયા સરસ એવો તડકો લગાવી દીધો છે આપણે બેટર ઉપર અને આપણું બેટર પણ સરસ એવું સેટ થઈ ગયું છે. હવે છેલ્લે લાસ્ટમાં જ્યારે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ ત્યારે બેટરની અંદર આપણે ઈનો એડ કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ બેટરની અંદર એક પેકેટ ઈનો એડ કર્યો છે. પછી બેટર સાથે ઈનાને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિત્રો, હવે તમે જોઈ શકો છો, આપણે આવું પતલું પણ નહીં અને જાડું પણ નહીં તેવું બેટર તૈયાર કર્યું છે આ રેસીપી માટે. તો આવું જ બેટર હશે તો આ રેસીપી ખૂબ જ સારી એવી બનશે. હવે બેટર કમ્પ્લીટ થઈ ગયું છે. તો અહીંયા આપણે જે ઢોસા બનાવવા માટે જે તવો આવે છે તેનો જ ઉપયોગ કરવાનો છે. તો ગેસની ફ્લેમ ઓન કરશું અને સૌપ્રથમ તો આ તવાની ઉપર પાંચથી છ ટીપા જેટલું આપણે તેલ એડ કરવાનું છે અને સાથે સાથે થોડું પાણી પણ એડ કરશું. બંને વસ્તુને સરસ રીતે આખી લોઢી ઉપર આવી રીતે ઘસી લેવાનું છે, તમે જોઈ શકો છો, જેથી કરી આપણી લોઢી સરસ રીતે તપી જાય અને આપણી રેસીપી સરસ એવી બને. મિત્રો, આ જ રીતે તમે ઢોસા પેપર, પુડલા, ઉત્તપમ કોઈ પણ વસ્તુ જો બનાવો અને તે પહેલાં જો આ ટ્રીકનો ઉપયોગ કરશો તો તમારી બધી રેસીપી સરસ એવી બનશે અને એક પણ પેપર નહીં બગડે, એક પણ પુડલું નહીં બગડે કે પછી એક પણ ઉત્તપમ પણ નહીં બગડે. તો આ ટ્રીક જરૂરથી કરજો. હવે તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે આપણે બેટર એડ કરી દીધું છે અને બેટરને બહુ ફેલાવાનું નથી. આવી રીતે કડસાની મદદથી બેટર એડ કરી એકને એક જગ્યાએ જ એ બેટર રહેવા દેવાનું છે. નાનું અમથું એકદમ સરસ એવું ગોળ પુડલા જેવું આપણે તૈયાર કરશું. આપણે ઢોસા પેપરની જેમ બહુ ફેલાવાનું નથી, એકદમ જાડું એવું જ રહેવા દેવાનું છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો, એક બાજુ સરસ એવું આપણું બેટર છે ને તે સ્ટીમ થઈ ગયું છે. તો હવે બીજી બાજુ અહીંયા આપણે તેની ઉપર સોસ લગાવી દેવાનો છે. તમારી પાસે જો ગ્રીન ચટણી અવેલેબલ હોય તો તમે તે પણ લગાવી શકો છો, માયોનીઝ પણ લગાવી શકો છો, પણ અત્યારે આપણે ખાલી સોસ લગાવીએ છીએ. ત્યાર પછી અહીંયા આપણે જે વટાણા બટેકાનો મસાલો બનાવીને તૈયાર કર્યો હતો તેને આવી રીતે ઉપર ફેલાવી દેવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો. હવે તેની ઉપર આપણે ગાર્નિશિંગ માટે ધાણા એડ કરશું આવી રીતે ઝીણા ચોપ કરેલા. તો મિત્રો, છે ને એકદમ સરળ રેસીપી, ઢોસા પણ નહીં અને ઉત્તપમ પણ નહીં, પણ તો પણ ખૂબ જ સારો એવો સ્વાદ આવે છે આનો અને નાના મોટા કોઈ પણ ખાઈ શકે તેવી આ રેસીપી બનીને તૈયાર થાય છે અને નાના મોટા કોઈ પણ બનાવી પણ શકે છે કોઈ પણ માથાકૂટ વગર. તો આ રેસીપી બનાવવાની જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો કે આ રેસીપીને શું નામ આપવું, કેમ કે ઢોસા જેવી જ છે પણ ઢોસા કરતાં ખૂબ જ અલગ રીત છે. તો આ રેસીપી બનાવવાની ટ્રાય પણ કરજો, આનું નામ પણ આપજો અને તમને કેવી લાગી તે પણ મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલાવજો.
તમે જોઈ શકો છો મિત્રો, આપણે એક પછી એક રવા બટેકાનો આ નવો નાસ્તો તૈયાર કરતા જશું અને આને ગરમા ગરમ જ સર્વ કરતા જશું. મિત્રો, આ ગરમા ગરમ સ્વાદમાં ખૂબ જ સારો એવો લાગે છે, તો આ ખાવાની મજા ગરમા ગરમ જ લેવી જોઈએ. તો મિત્રો, અમે આ રેસીપીને ગરમા ગરમ માણવાની મજા લઈ રહ્યા છીએ અને તમે જો તમને આ રેસીપી ગમી હોય તો આપણી YouTube channel Shree healthy Foodને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કંઈ કીધું એમ જરૂરથી અમને લખીને મોકલજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી જ નવી રેસીપી અને વીડિયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ અને વિડીયાને છેક સુધી જોયો તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.